હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. આજે આપણે વાત કરીશું કે જે લોકો અહીંયા ઓસ્ટ્રેલિયામાં આવવા માંગે છે એમના માટે ગુડ ન્યૂઝ છે અને ગુડ ન્યૂઝ શું છે એ જાણી લઈએ. તો એક પ્રોગ્રામ છે જેને મેટ્સ પ્રોગ્રામ તરીકે પણ ઓળખાય છે, જે visa subclass four four zero three છે અને એ એક બેલેટ ઓપન થયું છે અહીંયા, જે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટે ઓપન કર્યું છે, જે ફર્સ્ટ ઓફ નવેમ્બરથી ઓપન કર્યું છે અને ફોર્ટીન્થ ઓફ ડિસેમ્બર સુધી ઓપન રહેવાનું છે, એટલે લગભગ દોઢેક મહિના જેવું રહે છે આ. અને આમાં ત્રણ હજાર જે એપ્લિકન્ટ લેવાના છે અને એ પણ ફ્રીમાં. તો અહીંયા ફ્રીમાં વિઝા આપે છે અને એ પણ બે વર્ષ માટે તમને ફ્રીમાં અહીંયા આવવા દે અને તમે અ, જે પણ કંઈ કામ કરવું હોય એ કરી શકો છો. હવે આમાં કોણ અપ્લાય કરી શકે છે? તો એક તો જે રિસેન્ટલી ગ્રેજ્યુએટ થયા હોય એ અપ્લાય કરી શકે. અંડર થર્ટી યર ઓલ્ડ હોવા જોઈએ, એટલે ત્રીસ વર્ષથી નીચેના હોય એ અપ્લાય કરી શકે. જે ફિનટેક કરેલું છે, જે એઆઈનો સ્ટડી કરેલું છે, પછી એગ્રીટેક કરેલું છે, એન્જિનિયરિંગ કરેલું છે, આ બધા જ લોકો અપ્લાય કરી શકે છે. અને કઈ રીતે કરવાનું, તો પછી હું કમેન્ટમાં એક અ, એનું જે બેલેટ છે ઓપન થયું છે ફોર્મ મૂકી દઉં છું. એ તમે ઓપન કરીને તમે આમાં ધીમે ધીમે ભરતા જવાનું અને જો તમારા નસીબ સારા હોય, લક હોય, તો તમારો નંબર પણ આવી શ- આવી શકે છે. તો જલ્દી જલ્દી ચેક કરી લેજો, ચેક નહીં પણ અપ્લાય જ કરી દેજો, જે લોકો આવવા ઇન્ટરેસ્ટ આવવા માંગે છે અને ઇન્ટરેસ્ટેડ છે એના માટે. સારું, ચલો, વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા, એટલે સાથે તમારા મિત્રો પણ આવી શકે. અને આવા જ નવા વીડિયો જોવા માટે ફોલો પણ કરી દેજો. બાય, જય શ્રી કૃષ્ણ.